દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ
ગુડ મોર્નિંગ.
તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, હાલ ભટી જાઓ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાના મહાદેવના દર્શન કરવા નીકળી ગયો અને આમ જો ઝીંકા ઝીંકા ખાબોચિયા ભર્યા હોય, કેમ કે ગામડે તમારા ભાઈ વરસાદ પડે છે.
બહુ વરસાદ પડે, વરસાદ નહીં.
એવું હે. અને વાહે મિત્રો મહાદેવના ફૂલ પડ્યા હે. અને કાલનો બ્લોગનો મિત્રો એન્ડ ના કર્યો, વાણંદની દુકાનેથી વાળ કપાવીને સીધો બ્લોગ પૂરો થઈ ગયો. અને અત્યારે જવું છે મહાદેવના દર્શન કરવા, તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ત્યાંથી આપણે ટીપાઈ લઈ લઈએ કે ના, મારે આ જ ટીપાઈ જોઈએ. એમાં એવું હે મિત્રો કે મસ્ત ટીપાઈ છે, ચારેય કોરથી ખુલે. મારે કે મારે કે ઈ ટીપાઈ જોઈએ, નકર ઈ કે મજા નહીં આવે, ઈ કે નવી નથી લેવી.
ફોલ્ડેબલ એટલે મજા આવે એમ.
તો હવે
ઘર હકાલતા શીખો, કંજુસાઈ કરીએ તો જ ઘર હાલે. જેના ઘરના ઉડાડિયા હોય ને એની ઘરવાળી કંજૂસ હોવી જરૂરી.
એવું હે. મેં કીધું ત્યાંથી નવી લઈ લઈ મિત્રો, અહીંથી આને દમણ લઈ જાવી, ટીપાઈ દમણ લઈ જાવી. બોલો.
હા, તો એટલે શું થઈ ગયું એમાં?
હું થઈ ગયું એટલે?
ખાલી તો હે ગાડી, ગાડી ખાલી લઈ જાવ તો લઈ જાવ.
એવું હે.
હા, બસ હવે ઇન્સલ્ટ કરવાનું બંધ કરી.
અને મિત્રો, વરસાદ એને રહેવાનું નામ નથી લેતો અને નીકળી ગયા અહીં અમે. તો ચલો કન્ટિન્યુ.
No way, I got no. I'll be standing on my own. Never gonna take my throne. I got no rival. Watch 'em run away. I got no, no, no. I got no, no, no rival.
મિત્રો, પહોંચી ગયા અહીં ચોટીલા અને એવું મસ્ત માહોલ થયું હે, કેવું લાગે?
વરસાદી વરસાદ.
મિત્રો, હવે એવું થાય કે હવે હે ને ચોમાસું બેસી ગયું હે હો. પેલા આપણે મિત્રો એમાં એવું હોય કે આપણે ચોટીલા દર વખતે હે ને ઊભા રહીએ. હવે આપણે માથે તો અત્યારે ટાઈમ ના હોય જવાનો, પણ આપણે નીચે તો નારિયેળ વધારી શકીએ ને, તો નીચે નારિયેળ વધારીને પછી નીકળીએ.
ઓકે.
નાવું હે તો હા, નાવું હે વરસાદમાં. મિત્રો, મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા, શ્રીફળ વધાર્યું અને હવે નીકળશું આપણે પાછા. વરસાદ એવો હે મિત્રો.
આવવાનું પછી હર વખતે.
ડિગ્રી ઉપર ક્યાં ગયો હું?
પાણી નહીં ભર દઉં કોઈ દી બોટલ.
હા હા, રોયલ પતી ગયું, ભૂલાઈ ગયો. હાલો. ચલો ચલો, ના નાખી દીધી મિત્રો લે બોટલ.
જ્યાં ખાય ત્યાં ન ખાય નહીં, પણ માતાજી સુખી રાખે.
હાલો, કઈ વાંધો નહીં, ચલો ફટાફટ ટર્ન મારીએ. શું થયું? મિત્રો, ફાઇનલી હે ને આપણે જે હાઈવે ની વાઈટ જોતા હતા ને એ હાઈવે ઉપર ચડી ગયા હી, મુંબઈ હાઈવે ઉપર. અને હવે તમારે ભાભી ગાડી આપશે. હાલ હવે ક્યાંક દઈ દે ની ડાયવર્ઝનમાં એ થાતું.
યે.
હાલ દઈ જા. હવે મિત્રો તમારે ભાભી આખશે, પણ આમાં મિત્રો ક્યાંય પગ દેવાની જગ્યા નથી. આમ તો જો, આમાં તો કેમ બેઠી હોય હે? જોઈ લે.
પલોઠી વાળી, પલોઠી વાળી.
હા, ઓય માઈ કે પલોઠી વારે. હાલો હું વાત દઉં, બીજું કઈ નહીં થાય મિત્રો. ઉભા રહ્યો. પેલા તો હે ને ચપ્પલ આપણે આગળ મૂકી દઈએ અને પછી આને આપણે આમ ખેંચી લઈએ. અને હવે આપશે આખશે તમારી ભાભી.
એ માતાજી, હે મહાદેવ.
જય ભગવાન, જય ગણગાન સાગર, જય કપી જતી હું.
છોડવા હે છીણા છું, તોડવા જાઉં હું બસ.
તે તોડવા જાઉં.
દમણ પહોંચાડી દેજે.
ચલો હાલો, એમાં ક્લેજ ના હોય, ખબર પડે તમે?
હા, એ તો યાદ હે મને ક્લેજ ના.
હા, તો બ્રેક કઈ છે?
આ બ્રેક હે.
હા, તો એ પગની જરૂર જ ના હોય ને, પગ અહીં મૂકી દેવાનો હોય.
પેલા બ્રેક. ઓકે, હા, ભૂલાઈ ગયું, sorry sorry.
Hello.
It's not our brake.
હાલો.
પછી હેન્ડ બ્રેક છોડાવવાની.
પેલા હેન્ડ બ્રેક ના છોડાવવાનો હોય ને?
છેલ્લે છોડાવવાની. એનમાં હોય ને?
એનમાં થ્રી થાય ને?
ઈમાં.
હા.
જો મને આવો ઘોટાળો છે ને તો મને મીંગ લાગે.
એ તો તારો પ્રશ્ન, આ કીધું, ચાલ જવા દે. હેન્ડ બ્રેક છોડાવ.
મહાદેવ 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 મહાદેવ.
હેન્ડ બ્રેક નથી છોડતી મિત્રો, એનાથી બોલો.
એમ તો કેમેરા હું લાગુ તો ના જોડે.
હાલો, જવા દો.
પાછળ જોવો તો કઈ નથી આવતું.
એ તારો પ્રશ્ન, એમાં આરીસા હું આથણાના નથી દીધા છે, જવા દે હાલ. મુઈ આવે તો જ હાલે ને, એમને એમ થોડી હાલે.
મૂકી દીધી.
જવા દ્યો. વાહ, ગાડી આવે, આમની રાખજે. એની સાઈડ ના બદલે આપણે આપણી બદલાવાની હોય. હાલો, ફાઇનલી મિત્રો, તમારા ભાભીએ દાગડ દમ દાગડ દમ હાંકતા ચાલુ કર્યો. ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે રાતના 2:30 અને પહોંચી ગયા ફાઇનલી મિત્રો પાછા આપણા બીજા ઘરે. પેલા ઘરેથી બીજા ઘરે આવી ગયા. થાયકો નથી લાગતો જરી? હે, કેમ એમ કેમ?
નથી થઈ.
અચ્છા, લઈ.
વચમાં છાનો મોનો ઝોલા મારી દે.
હાલે, ચાવી પકડ. વચમાં મિત્રો હે ને ઝોલા મારી દીધા બે ત્રણ. બાકી અમારે હુવાની મનાઈ મિત્રો, કોઈ પણ વ્યક્તિને હુવાની મનાઈ ગાડીમાં. ગાડી હાંકતો હોય એને નીંદર આવે, પછી ના આવે મિત્રો, એટલે હુવાની મનાઈ. હવે હું ફટાફટ ગાડી પાર્કિંગ કરી નાખું મિત્રો. અને આજના બ્લોગમાં એટલું blog સારું લાગ્યું હોય, જો જરીક બતાડ દો, અમારી સોસાયટીમાં પાણી ભરાણું મિત્રો. તો આજના બ્લોગમાં એટલું blog સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામ.